નેશનલ હાઈવે નંબર 48 ઉપર નબીપુર ઝનોર ચોકડી ઓવરબ્રિજ નીચે ટેમ્પો અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. બસના મુસાફરોનો આબાદ બચાવ, કોઈ જાનહાનિ નહીં. પોલીસ ઘટના સ્થળે પહોંચી. મંગળવારે સાંજના 6 વાગ્યાના અરસામાં એક આઈસર ટેમ્પો નંબર GJ 01 FT 1347 ઘાસચારો ભરી કવિતા ચોકડી તરફથી આવી ઓવરબ્રિજ નીચેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ભરૂચથી કીર્તિસ્તંભ જતી એસટી બસ નંબર GJ 18 Z 9197 મુસાફરો સાથે ઓવરબ્રિજ નજીકના સર્વિસ રોડ ઉપરથી પસાર થઈ રહી હતી. તેની સાથે અથડાઈ ગયો હતો, જેને કારણે એસટી બસના આગળના ભાગે નુકસાન થવા પામ્યું છે અને સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. બસના તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે અને ટેમ્પોનો ચાલક અકસ્માતને પગલે ટેમ્પો ઘટના સ્થળે મૂકી પલાયન થઈ ગયો છે. અકસ્માતની જાણ થતાં નબીપુર પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી જઈ ટ્રાફિક હળવો કર્યો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Nabipur.